મિત્રો, તમે આ વિડીયો જોયો. આ વિડીયો આપણા હળવદ તાલુકાના ઘનશ્યામપુરથી ભલગામડા જવાના રોડ પરનો છે. કારણ કે વરસાદ આવી ગયો, નાળાનું કામ અધૂરું છે અને ડાયવર્ઝન આપેલું હતું તે પણ ધોવાઈ ગયું છે. સવારમાં બાળકો ચિત્રોડી છે, તેની સાથે ભલગામડા છે, તેની સાથે આગળ દીઘડિયા છે, એ બાળકો હળવદ અભ્યાસ માટે આવ્યા અને વળી પાછા ઘરે સૌ જવાનો સમય થયો. વરસાદ આવી ગયો, પાણી આવી ગયું એટલે વાહનો કાઢવા પણ મુશ્કેલ થઈ પડ્યા. જેથી લોકોએ સાંકળ બાંધી અને મહા મહેનતે આ બાળકોને જે છે એ રસ્તો ઓળંગાયો છે. એની પણ વાત કરીએ. તેની સાથે મિત્રો, આ વરસાદ ગઈકાલ રાતથી જ હળવદમાં વરસી રહ્યો છે. એના કારણે હળવદથી સરા જવું હોય તો એ રસ્તો પણ બંધ છે. દીઘડિયા પાસે નદી આવી ગઈ છે. કોંઢથી સરા બાજુ જવું હોય તે રસ્તો પણ બંધ છે. ત્યાં પણ વચ્ચે નદી આવી ગઈ છે એટલે બેઠો પુલ ધોવાઈ ગયો છે. એવા ઘણા ગ્રામ્ય વિસ્તારો હોય છે કે ત્યાં આગળ નાળાનું કે એનું કામ અધૂરું હોય કે બેઠો પુલ હોય, વરસાદ આવી ગયો, ઓંકરો આવ્યો હોય, પાણી વધારે હોય, તેના કારણે એ રસ્તો ઓળંગવો બહુ મુશ્કેલ થઈ પડે. આ જે વિડીયોમાં તમે મિત્રો જોઈ રહ્યા છો, આ વિડીયો ભલગામડાથી ઘનશ્યામપુર આવવાનો છે, ઘનશ્યામપુરથી ભલગામડા જવાનો. વચ્ચે નાળાનું કામ અધૂરું છે, ડાયવર્ઝન આપેલું છે, ત્યાંથી લોકો પસાર થતા હતા, પરંતુ વરસાદ આવ્યો, વરસાદના કારણે પાણી વધુ આવી ગયું એટલે ડાયવર્ઝન જે આપ્યું હતું એ બધું ધોવાઈ ગયું, ત્યાંથી પસાર થવું મુશ્કેલ બન્યું. નાળાનું કામ અધૂરું છે એટલે ત્યાં તો નીકળી શકાય નહીં. એટલે મહા મહેનતે બાળકો જે અભ્યાસ માટે હળવદ આવ્યા હતા એને મહા મહેનતે લોકોએ સાંકળ બાંધી અને આ બાળકો જે છે તેને રસ્તો ક્રોસ કરાયો. એટલે જેથી લોકો પણ હવે એક માંગ કરી રહ્યા છે કે ચોમાસું ચાલુ થઈ ગયું છે, ગમે ત્યારે વરસાદ વરસે, આવા બેઠા નાળા હોય કે નાળાના કામ અધૂરા હોય ને ડાયવર્ઝન આપેલા હોય ને ત્યાંથી લોકોને નીકળવું મુશ્કેલ બને છે. એટલે વહેલામાં વહેલી તકે રાજકીય આગેવાનો કે તંત્ર જે નાળાના કામને અધૂરા છે એ વહેલી તકે પૂરા કરી નાખે, જેથી લોકોને કે વિદ્યાર્થીઓને કે ત્યાંથી નીકળતા વાહન ચાલકોને પરેશાની ન ભોગવવી પડે. આભાર મિત્રો.